मतलब है डरो मत, डराओ मत। इन्होंने आपके ऑफिस पे आपके कार्यकर्ताओं कर्ताओं पर आक्रमण किया है। अब आपको डरना नहीं है, डराना नहीं है। मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है।
વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ હિન્દુના મુદ્દા ઉપર સંસદમાં એક ભાષણ આપે છે અને એના કારણે ગુજરાતમાં બીજેપીના જે રાજકીય જે સંગઠનો છે કે જે મોહરું બનીને બેઠા છે, આરએસએસ અને બજરંગ દળ, એ ક્યાંક હિન્દુના મુદ્દા ઉપર વાત રજૂ કરી કે રાહુલ ગાંધીએ હિન્દુઓનું અપમાન કર્યું છે, હિન્દુ હિંસક છે, એવા બધા મુદ્દાઓને કારણે ક્યાંક તેમણે જે કોંગ્રેસના જે કાર્યાલયો છે એના ઉપર ક્યાંક પથ્થરમારો કર્યો અને એવી ઘટનાઓ સામે આવી કે ક્યાંક કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો અને બીજેપીના કાર્યકરો સામસામે જોવા મળ્યા, પથ્થરમારો થયો, ઘણી બધી આવી ઘટનાઓ સામે આવી છે. જોકે એ લોકો ઉપર ક્યાંક કાર્યવાહી થઈ રહી છે, પરંતુ આખી ઘટનાને એ રીતે આખી મુદ્દામાં ફેરવવામાં આવી કે જેના કારણે ગુજરાતમાં રાહુલ ગાંધી આજે આવ્યા છે અને રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવતા જ ભારતીય જનતા પાર્ટી ઉપર ખૂબ જ પ્રહાર કર્યા, એમને પ્રહાર કર્યા નરેન્દ્ર મોદી ઉપર અને ક્યાંક હવે એવો દાવો છે કે આ વખતે અમે ગુજરાતમાં સરકાર બનાવીશું. જોકે આ લોકસભાની ચૂંટણી પછી તમે કોંગ્રેસ ઉપર એક નજર કરો તો ક્યાંક હવે એવું દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી એ એક્શન મોડમાં જોવા મળી રહી છે, કેમ કે આગળના સમયમાં ક્યાંક વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીનું એકદમ નબળું કામ હતું અને આ વખતે ક્યાંક જે લોકોએ વિચાર્યું પણ નહોતું એ રીતનું આખું કોંગ્રેસ પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધન બનાવીને કામ કરી ગઈ છે. એટલે ક્યાંક હવે ગુજરાતમાં તમે જુઓ તો ક્યાંક હવે કોંગ્રેસ પાર્ટી મજબૂત થતી હોય એ રીતે ચોક્કસપણે જોવા મળી રહ્યું છે અને એના કારણે રાહુલ ગાંધી હવે સંસદમાં પણ પ્રધાનમંત્રીને ટકોર કરી કે આપ લીખ કે રખ લો, હમ આપકો દો હજાર સત્તાવીસ મેં આપકો હરા કે રહેંગે. અને અહીંયા જ્યારે તેઓ આવ્યા અમદાવાદ ખાતે જે કાર્યાલય જે મિટિંગ એમને સભા જે યોજી એમાં પણ કાર્યકરોને એક મજબૂતા અને એક મોરલ પૂરું પાડતા એમણે કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં આપણે આપણે ગુજરાતમાં ભાજપને બહાર કાઢી દઈશું અને આપણી સરકાર બનાવીશું. આ વખતનું જે ઘટનાઓ બની હિન્દુના કારણે એમણે એક નારો આપ્યો કે ડરો મત અને ડરાઓ ભી મત, મતલબ મોહત મોહબ્બત કી દુકાન હમ ખોલ કે રખેંગે. આવા મુદ્દાઓથી રાહુલ ગાંધી ગુજરાતમાં ખૂબ જ પ્રચાર શરૂ કરી દીધો છે. ક્યાંક કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવાનું શરૂઆત કરી દીધી છે. આગળના સમયમાં તમે જુઓ તો ક્યાંક કોઈ પણ ઇલેક્શન જ્યારે પતી જાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી હંમેશા એક્ટિવ રહેતી હોય છે, પણ કોંગ્રેસ પાર્ટી ઇનએક્ટિવ થઈ જાય છે એક્ઝેક્ટ ઇલેક્શન પછી. પરંતુ આ વખતે પહેલીવાર એવું બન્યું છે કે લોકસભાની ચૂંટણી પછી ક્યાંક કોંગ્રેસ પાર્ટી આરામ પર નથી, પરંતુ ફરીથી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને આવનારી જે પણ ચૂંટણીઓ છે એના માટે ક્યાંક હવે હાલથી જ પ્રિપેરેશન શરૂ કરી દીધી છે.
રાહુલ ગાંધીએ તો પોતાના જે કાર્યકરો છે એમને બબ્બર શેર પણ કીધા છે, પરંતુ આ બધામાં ક્યાંક રાહુલ ગાંધીએ જે વાત કરી કે ગુજરાતમાં અમે હવે આવનારા સમયમાં સરકાર બનાવીશું, તો લોકોને કઈ રીતે વિશ્વાસ આપવો એ પણ એક મોટી વાત રહી છે. અને એ વિશ્વાસ આપતા રાહુલ ગાંધીએ કહ્યું કે શું તમે વિચાર્યું હતું કે અયોધ્યામાં બીજેપી હારી જશે? કેમ કે આ એક સૌથી મોટો સવાલ રહ્યો છે કે બીજેપી અયોધ્યામાં કઈ રીતે હારી ગઈ? કેમ કે અયોધ્યા ઉપર આખું તમે રામના નામે આખી જે ધર્મની રાજનીતિ શરૂ થઈ અને આખા દેશમાં જે બીજેપીની જે ચૂંટણીનો જે મુખ્ય જે મુદ્દો હતો એ રામનો જ મુદ્દો હતો અને એના ઉપર આખી ચૂંટણી લડાઈ રહી હતી આ લોકસભાની ચૂંટણી. પરંતુ અયોધ્યામાં જે બીજેપી હારી ગઈ છે અને કોંગ્રેસ જીતી ગઈ છે. એટલે ક્યાંક જે રીતે આ જે મુદ્દો છે કે તમે વિચાર્યું પણ નહોતું કે અયોધ્યામાં બીજેપી હારી જશે, પરંતુ અમે હરાવ્યા છે. જે રીતે વારાણસીથી જે રીતે નરેન્દ્ર મોદી એકદમ ઓછી માર્જિનથી તેઓ જીતી ગયા છે, એટલે આ બધું પણ લોકોએ નહોતું વિચાર્યું. એટલે રાહુલ ગાંધીએ કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં તમે જો વિચારતા હોય કે ફરીથી કોંગ્રેસ પાર્ટી નહીં જીતી શકે, નહીં સરકાર બનાવી શકે, તો એ તમારો ભ્રમ છે, અમે સરકાર બનાવીને રહીશું. આવા અનેક પ્રહારો રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી ઉપર કર્યા છે અને ક્યાંક લોકોને પણ મોરલ પૂરું પાડ્યું છે. તો એક સવાલ જે છે કે બે હજાર સત્યાવીસ સુધી શું કોંગ્રેસ પાર્ટી એટલી મજબૂત થઈ શકશે ખરી? બે હજાર સત્યાવીસમાં જ્યારે વિધાનસભાની જે ચૂંટણી હશે તો શું ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે ખરી? આ સવાલ બહુ ટફ કહી શકાય, પરંતુ ક્યાંક તમે જુઓ તો આ વખતે ભાજપમાં તમે જુઓ તો બીજેપી કરતાં તો કોંગ્રેસની બહુમતી વધી ગઈ છે. ખુદ ભાજપમાં ક્યાંક કોંગ્રેસના જે પક્ષ પલટા કરીને જે નેતાઓ ગયા છે એ વધારે થઈ ગયા છે, એટલે એના કારણે બીજેપીમાં હવે ધીમે ધીમે જે આંતરિક વિવાદો ઊભા થઈ રહ્યા છે અને એ બીજેપીને સૌથી મોટું નુકસાન કરાવશે. સી આર પાટીલ જે રીતે ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ હતા, એમણે ખૂબ અમુક પાર્ટીને મજબૂત કરવા એમણે ઘણા બધા એવા કામો કર્યા છે અને પાર્ટીને ખૂબ જ મજબૂતાઈ આપી છે. પરંતુ હવે કયો નેતા આવે છે કે જે પાર્ટીને એટલી મજબૂત કરી શકે એમ છે? કેમ કે જે પણ નવો અધ્યક્ષ આવશે એની સામે ઘણા બધા પડકારો હશે, જેમ કે આંતરિક વિવાદ છે એ સૌથી મોટો વિવાદ હવે ઊભો થશે. કેમ કે ભાજપમાં તમે જુઓ તો ક્યાંક કોંગ્રેસમાં જે પક્ષ પલટો કરીને આવે છે એ નેતાઓને પણ સાચવવા પડશે અને ભાજપના જે નેતાઓ છે એમને પણ સાચવવા પડશે, અને એટલા બધા તો પદને ક્યાંક એટલી બધી ટિકિટોને એ બધું નહીં જોવાનું. એટલે ક્યાંક આ બધા જ જે મુદ્દાઓ છે એ ક્યાંક ભાજપને બહુ મોટું નુકસાન કરાવશે. એટલે ક્યાંક કોંગ્રેસના નેતાઓ માટે જે સમયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે દ્વાર ખોલ્યા હતા એ દ્વાર તો ખોલી દીધા, ક્યાંક કોંગ્રેસના નેતાઓ અંદર આવી પણ ગયા, પરંતુ હવે ક્યાંક બેસાડવા એની પણ જગ્યા ભાજપમાં નહીં હોય અને એના કારણે એક વિવાદ શરૂ થઈ છે. એટલે એનું કારણ છે કે ક્યાંક આવનારા સમયમાં જો કોંગ્રેસ પાર્ટી મજબૂતાઈથી કામ કરશે તો ક્યાંક સરકાર બનાવી પણ શકે એમ છે. અને ગુજરાતમાં તમે જુઓ તો હવે ક્યાંક લોકો પણ એક સમય હતો કે લોકોને રાજનીતિ સાથે કંઈ લેવા દેવા જ હતું, પરંતુ હવે એવું નથી. ક્યાંક લોકો પણ સમજતા થયા છે કે વોટ કોને આપવું. હજી અમુક જે ગામડાનો જે વિસ્તાર છે ત્યાં ચોક્કસપણે લોકો નથી સમજી શકતા, પરંતુ અમુક હવે જે વિસ્તારો છે એમાં ચોક્કસપણે લોકો હવે રાજનીતિ સમજદાર થયા છે અને એના કારણે ક્યાંક હવે તમે જુઓ કે પહેલાંનો સમય હતો જે રીતે રાહુલ ગાંધીની ઇમેજને પપ્પુજી બનાવી દીધી, રાહુલ ગાંધીના જે વિડીયોને કટ કરીને મોકલવામાં આવ્યા તો લોકો માની લેતા હતા, પરંતુ હવે એવું નથી. જે લોકોને હવે જે સંસદમાં રસ હોય, સંસદ ટીવી જોવાનો જે રસ હોય, તો એ લોકો હવે આખું ભાષણ સાંભળે છે અને એકચ્યુઅલમાં ખબર પડતી હોય છે. તમે જુઓ તો નરેન્દ્ર મોદીનું thanks of મોશનમાં નરેન્દ્ર મોદી કરતાં તો રાહુલ ગાંધીનો વિડીયોને વધારે જોવામાં આવ્યો હતો. એટલે ક્યાંક લોકો પણ હવે સમજદાર થયા છે. અને આ આ જે મુદ્દાની જે વાત હતી, હિન્દુનો જે મુદ્દો હતો, એમાં પણ આવું થયું હતું. રાહુલ ગાંધી એવું જરાય નહોતું કીધું કે હિન્દુ હિંસા ફેલાવે છે, જે અસત્ય બોલે છે, એવું જરાય નહોતું કીધું. એનું આખી વાત અલગ છે, એનું જે મોરલ છે આખું અલગ હતું. પરંતુ બીજેપીની આ જે IT cell છે કે જે વોટ્સઅપ યુનિવર્સિટીનો આખું માફિયા છે, એ આખું કટ કરી કરીને મોકલવામાં આવે છે અને લોકો એના હિંસક બની જતા હોય છે. અને રાહુલ ગાંધીએ જે કીધું હતું કે બીજેપીવાળા જે હિંસા ફેલાવે છે એ ખરેખર સાચું પડ્યું. એટલે આ રીતનું જે છે ક્યાંક હવે ભાજપમાં તમે જુઓ, આ વરસાદમાં તો આખી ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે, એટલે લોકો પણ હવે ક્યાંક બીજેપીથી કંટાળ્યા છે. અને સ્વાભાવિક છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપ રાજ કરે છે તો ઘણી બધા એવા વિકાસના કામો થઈ શકતા હતા, પરંતુ દર વખતે ભ્રષ્ટાચાર તો હવે ખુલ્લેઆમ થઈ ગયો છે દરેક ટેબલ ઉપર. ઓનલાઈન ભ્રષ્ટાચાર કહી શકાય. કોંગ્રેસમાં અને ભાજપમાં દરેક પક્ષમાં, પક્ષની જે રીતે કોંગ્રેસ પાર્ટીની હોય કે પછી ભાજપની સરકાર હોય, દરેક પાર્ટીની સરકારમાં ભ્રષ્ટાચાર થાય છે. પરંતુ કોંગ્રેસ પાર્ટીનો જે ભ્રષ્ટાચાર હતો એ ઓફલાઈન ભ્રષ્ટાચાર હતો, મતલબ કે કોઈ પણ ટેબલ ઉપર તમે એને જે પણ પૈસા આપો એ લઈ લેતા, અધિકારીઓ લઈ લેતા. પરંતુ ભાજપની સરકાર આવ્યા પછી આખો જે ભ્રષ્ટાચાર છે એ ઓનલાઈન ભ્રષ્ટાચાર થઈ ગયો છે. એટલે કે તમારે ભાજ ભાજપના રાજમાં જે અધિકારીઓ છે કે જે ટેબલ ઉપર બેઠા છે એમની જોડે કોઈ પણ સાઇન કરાવી છે તો ચોક્કસપણે તમારે એમને ફિક્સ ટકાવારી આપવી જ પડશે. એટલે આ જે કારણ છે કે ભાજપ અને કોંગ્રેસનો જે ભ્રષ્ટાચાર છે એમાં પણ ઘણો ડિફરન્ટ છે અને લોકો પણ હવે ભાજપના ભ્રષ્ટાચારથી કંટાળ્યા પણ છે. એટલે આવા અનેક કારણો છે કે ક્યાંક આવનારા સમયમાં ભાજપ હારી પણ શકે એમ છે અને લોકો પણ હવે સમજતા થયા છે કે વિપક્ષને જો આપણે મજબૂત કરશું તો જ આપણો વિકાસ થશે. એટલે આવા અનેક મુદ્દાઓ છે ને એના કારણે ક્યાંક જો કોંગ્રેસ પાર્ટી સારી એવી કામગીરી કરશે, લોકોને વિશ્વાસ અપાવડાવશે, તો આવનારા સમયમાં ક્યાંક ભાજપને સારી એવી ટક્કર પણ આપી શકે એમ છે.